હાલો મિત્રો, અમારું તમારું સ્વાગત છે અમારી નવી યુટ્યુબ ચેનલમાં. તો પહેલાં વિડીયો જોતા પહેલાં લાઇક છે, સબસ્ક્રાઈબ કરી નાખજો Mer Studio Officialમાં. તો આપણે આજે જવાનું છે ઠાકર દ્વારે, ઉજીબાઈની અડસઠમી પુણ્યતિથિ છે, તો આપણે જઈએ ઠાકર દ્વારે. તો વિડીયોમાં બનાવી રહ્યો.
જય હો મારી, જય ઉજીબા.
અહીંયા ગાડીનું પાર્કિંગ રાખેલું છે.
આજ આનંદ આજ ઉસરંગ આજ નૈનો મને.
તો આપણે પહોંચી ગયા ઠાકર દ્વારે.
પધારો કાકા, પધારો.
તો આપણે હળવે હળવે જઈએ અંદર. તો અહીંયા બધા ભાઈઓ તથા બહેનો બેઠેલા છે. મેં દર્શન કરી લીધા, પણ તમે દર્શન કરી લેજો. કેટલા ભાઈઓ સેવામાં છે, તમારે સેવા કરવી હોય તો આવતા રહીજો. મિત્રો, વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. ધજાના દર્શન કરી લેજો. મેં ધજાના દર્શન કરી લીધા. રાઉજીબાનું મંદિર છે. તો આપણે જઈએ પ્રસાદી લેવા. અહીંયા બધા સેવા ભાઈઓ બેઠેલા છે.
સરસ.
તો આપણે જઈએ આગળ. અહીંયા તો કેટલા સેવા ભાઈઓ ઊભા છે, તમે જોઈ શકો છો. હવે
બે દેવા સીધા.
તો અમારો મિત્ર આરતી ઉતારી રહ્યો છે.
જય હો,
અહીંયા પાણીનું પરબ છે.
જય હો.
અહીંયા ઉપર એ પ્રસાદ રહી લે છે બધા. આપણે આમનું સેવાનું કામ જોવો તમે, એવી સેવા કરી રહ્યા છે.
એમાં મિત્રો કહેવામાં આવે છે આ બધા ઠાકર દુવારો કહે છે અને અત્યારે નવું નામ છે પેશપીરની જગ્યા, ખોડીદાસ બાપુની જગ્યા છે, ઉજીબાઈની જગ્યા છે. બહુ જૂની જગ્યા છે. તો તમે મિત્રો ન આવ્યા હોય તો આવજો. ગામ જાળીલા છે. દર વર્ષે આવું આયોજન કરવામાં આવે છે, તો તમે આવજો. આ ઉજીબાનું મંદિર છે, તમે દર્શન કરી લેજો. મેં દર્શન કરી લીધા. તો જો અહીંયા પાટ માંડેલો છે, તો તમે દર્શન કરી લેજો. અહીંયા બાપુ પધાર્યા છે. તો આ તમે જગ્યા જોઈ લેજો, અખંડ દીવો છે. આપણે અહીંયા વિડીયો કરવી પૂરો.